પ્રેમીની ધરપકડ કરી છે. રાજસ્થાનની પરિણીતા પુષ્પાદેવી તેના પ્રેમી રોશન કલાસવા સાથે ચાણક્યપુરી ખાતે ભાડે મકાન રાખીને લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હતા. જ્યારે પ્રેમી સાથે અણબનાવ થતાં પુષ્પાએ જીવન ટૂંકાવી દીધું હતું, જે બાદ પ્રેમી રોશન કલાસવા વિરુદ્ધ સોલા પોલીસ સ્ટેશનમાં દુષ્પ્રેરણાનો ગુનો નોંધાયો હતો, જેને લઈને સોલા પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈકાલે સોલા પોલીસ સ્ટેશનની અંદર એક આપઘાતના દુષ્પ્રેરણનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ કામમાં મરણ જનાર છે પુષ્પાબેન દેવી છે અને તેમના વિરુદ્ધ દુષ્પ્રેરણનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને હાલ એની તપાસ સોલા પોલીસ સ્ટેશન ચલાવી રહી છે. પ્રાથમિક દ્રષ્ટિએ આ ગુનામાં એવું છે કે આ કામમાં મરણ જનાર બેન રાજસ્થાનના છે અને ત્યાં એમના હસબન્ડ સાથે લોકો રહેતા હતા. પ્રસંગોપાત અહીંયા આવેલા અને એમના જૂના પ્રેમી હતા, એમની સાથે ત્યાંથી એ નીકળી ગયેલા અને અમદાવાદમાં રોકાયેલા કેટલાક સમયથી અને એમના પ્રેમી સાથે અણબનાવ થતાં એ તપાસનો વિષય છે, પણ તેમને અગમ્ય કારણોસર સુસાઇડ કરેલું છે. આરોપીને ધરપકડ કરી લીધી છે. આરોપીનું નામ છે રોશન રમેશભાઈ ક્લાસવા છે. એ પણ તેમના રાજસ્થાનના જ રહેવાસી, પણ અહીંયા અમદાવાદ ખાતે ચાણક્યપુરીમાં રહે છે. હાલ એમની ધરપકડ કરવામાં આવી છે અને તપાસ ચાલુ છે.
અમદાવાદની સોલા પોલીસે માસ્ટર કીથી